તો ગઈ હવે અત્યારે અમે લોકો બધા જમવા બેઠી ગયા છીએ અને ઘણી બધી વેરાયટી છે. કેવી છે કમેન્ટ કરજો. હું છું હો, તૃપ્તિ લખ્યું છે જો. કેટલા નથી, મને કંટાળો આવે જમીન, મને બેહવું ન ગમે. તમે જાય મને કંટાળો આવે છે.
સારું છે.
તબિયત પાણી સારા?
પાણી આવા નવા.
કેમ માસા, કેમ છે?
મજા મજા.
મજામાં.
પણ એકચ્યુઅલી આને કંઈક કામ આવી ગયું ને તો ઉપર વહી ગઈ હતી, તો અડધી કલાક પછી આવી. શું કર્યું અડધી કલાક ઉપર?
કપડાં લીધા. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને કાંઈ નહીં, બસ જો અત્યારે મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. અને મારા સાસુમાં ગયા છે શ્રીમતમાં, એમના ભાઈની દીકરીનું શ્રીમત છે મોણ પર, તો ત્યાં ગયા છે. અને રોહિત અહીંયા મોબાઈલ જોવે છે. બોલો શું?
સ્ટેટસ જો વોટ્સઅપના. અત્યારે શું કરી?
તો ગઈસ કાલે અમારી 20 તારીખે, 20 ફેબ્રુઆરી અમારી મેરેજ એનિવર્સરી છે.
તો બધા એડવાન્સમાં કહી દેજો.
બધા અમારા સ્ટેટસ મૂકજો, બધા અમારી સ્ટોરી મૂકજો અને કોમેન્ટમાં અમને લખજો કે હેપી એનિવર્સરી પરાયણે. તો કંઈ નહીં, અત્યારે મારે ચા બનાવવાનો છે, કેમ કે મારે ચા પીવી છે ને રોહિતની ચા પીવી છે. બપોર જમવાનું હું
વાર છે, 11 વાગ્યા.
એટલે હું ખાવું છે એમ?
જે બનાવવું એ.
કાંઈ નહીં બનાવું, આજની રજા, ઉપવાસ કરી નાખી બી. અમે બીજ છે એમ કહે છે, બે બીજ હતી એમ કહે છે. તમે ઉપવાસ કરી નાખો ને હું કરી નાખું. તો કાંઈ નહીં, બધો ચા બનાવીએ અને પીએ મસ્ત ગરમા ગરમ મસાલેદાર તડકતી ભડકતી ચા. અને ચા વગર ન હાલે. કઈ હવે અત્યારે ચા પાણી પી લીધા છે અને અમારે ચેનલ મોનિટાઈઝ થવાની ટોચ ઉપર છે ને.
ટોચ ઉપર ને એક 0.1% છે ખાલી હવે.
એટલે જ બાકી છે. અને કાંઈ નહીં, બસ આજ જ મને લાગે છે આજ જ થઈ જાય. તો વિડીયોમાં હું તમને બતાવીશ અમારી ચેનલ મોનિટાઈઝ થઈ જઈશ ને તો થઈ જશે તો એક બે દિવસમાં. તમારો બધાનો સાથ સહકાર એટલો આવ્યો હતો ને, એક વર્ષની અંદર ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ, થઈ જશે એક બે દિવસમાં ને.
થઈ ગઈ એમાં સમજો ને.
વાગ્યા છે 12:30 અને મેં શાક બનાવી નાખ્યું છે સેવ ટમેટાનું અને રોટલી કરું છું. બસ હમણાં રોટલી થઈ જાય પછી જમી લઈએ. અને આ વ્યક્તિને વ્લોગિંગ કરવાનો બહુ કંટાળો આવે છે.
તો ગાઈઝ અત્યારે 4:30 થઈ ગયા છે અને ઉઠી તો ક્યાં, હું બપોરે મારે હોવાની આદત નથી. તો ચા પાણી બનાવવાના છે. દૂધ તો ક્યારનું લઈ આવ્યો છો, પણ એકચ્યુઅલી આને કંઈક કામ આવી ગયું ને તો ઉપર વહી ગઈ હતી, તો અડધી કલાક પછી આવી. શું કર્યું અડધી કલાક ઉપર?
કપડાં લીધા, બરોબર, પછી વાળા, પછી હાથ પગ ધોયા, પછી અહીંયા.
અડધી કલાક નહીં, કલાક થઈ ગઈ.
હવે અડધી કલાક એ નથી થઈ હજી, ખોટું હું બોલો. તો આ વ્યક્તિ છે ને એને ખોટું બોલવાની બહુ આદત છે.
તો ગઈ હવે અત્યારે 5 વાગવા આવ્યા છે અને રોહિતના માસી ને માસા આવ્યા છે. એ લોકો ગયા હતા મોણ પર બધા શ્રીમત કરવા, તો એનાથી સીધા અહીંયા આવ્યા છે અને બધા બેઠા છે અહીંયા.
લાખ રૂપિયા ડાઉન એટલે ઉતરી ગયા.
આવીને ઢળી ગયા સીધા. પતી જાવ.
નથી ઉપર થવાય.
માસી થાકી ગયા છે બાપા.
કેમ છે?
સારું છે.
તબિયત પાણી સારા?
તબિયત પાણી આવા નવા સજિયા બેઠા છે.
કેમ માસા, કેમ છે?
મજા મજા.
મજામાં. કેવું રહ્યું શ્રીમત, સારું કે?
મજા આવી.
મજા આવી. થાકી ગયા? આજ નથી લાગતો થાક એટલો બધો.
પણ આમ નતો સારું.
નહીં ને.
વાંધો નતો કઈ.
એટલે કહું.
મજા આવતી હતી. હા.
તો ગાઈસ, હવે અત્યારે 5:30 ઉપર થઈ ગઈ છે અને કંઈ નહીં, બધું ચા પાણી પી લીધા છે. થોડી વાર બેઠા હતા બધા અને અમારે ટાકો સલકાઈ ગયો ને તો ઠેઠ અમારે શેરીમાં પાણી ગયું.
પાણી કેટલું, આખો ટાંકો કર્યો છે.
એ કેટલો મોટો ટાંકો છે ખબર છે? આખો ટેન્કર જેવડો ટાંકો છે, એવું છે ને? આ મારો ફોન પડી ગયો હોય તો કઈ હાથમાં ન આવે મોબાઈલ. ગઈ હવે અત્યારે ઉપર આવ્યા હતા અને સનસેટ થઈ ગયો છે, સૂર્ય ઢળવા આવ્યો છે અને બધા અહીંયા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. બહુ વહેલા નહીં?
તે શું કરું, કંઈ કામ ન હોય તો.
વિચાર નતો પણ તો એ એવું કરે ને.
એ નાઈ નાખીએ એમ.
હા, સાચી વાત છે. કઈ જે ફ્રેશ થઈ ગયા છે. મેં તમને આ પેન્ટિંગ નહીં બતાવ્યું હજી સુધી બ્લોગમાં. કેવી છે કમેન્ટ કરજો. હું છું હો, તૃપ્તિ લખ્યું છે, જો કેટલી સરસ કરી છે. તો ગાઈઝ, હવે અત્યારે રસોઈ કરતા હતા, શાક બની ગયું છે અને મમ્મી તો લોટ બાંધે છે, થોડી વારમાં રોટલી કરી નાખશું. અને જો અહીંયા બધા બેઠા છે. કેમ માસી?
મજા છે હો.
મજા છે ને?
જો આ ફોટા જોઈએ. હા, શ્રીમતના ફોટા.
ઠીક, બતાવો.
મોનિકાના.
મોનિકા.
ઠીક ઠીક ઠીક, મોનિકાબેન નહીં તો.
ઓલા શ્રીમતના તો આપના આ મોબાઈલમાં નથી, ઓલા મોબાઈલમાં.
ઠીક. તો કાંઈ નહીં, આજે અમારે જવાનું છે જમવા. અમારા ગામમાં પ્રસંગ છે તો અમને બધાને કીધું છે. હું શું કહેવાય, હાગમઠે હાગમઠે જમવાનું કીધું છે. માસા હાટું માસી હાટું રસોઈ કરી છે. અમે લોકો જવાના છે જમવા, પપ્પા તો જતા રહ્યા છે અને હું ને મમ્મી થોડી વારમાં જાઉં, લેડીઝનું શરૂ થાય પછી. તો કાંઈ નહીં, હાલો મળીએ થોડી વારમાં. તો કઈ હવે અત્યારે અમે લોકો જાય છીએ જમવા. બસ જો અંધારામાં દેખાય નહીં કે અમારા એ લોકો છે ને, લાઈટ થોડીક ઓછી છે.
ઓલી વિયાણી છે ને તે બે બસા છે, તું આવજે ઓલા માથે વેલ મેં.
કેમ અનિતા બેન?
જઈએ છીએ, હાલો. આવું છે જમવા બધાને કે બ્લોકમાં બધાને કે જમવા હાલો ને કે.
હા, જમવા હાલો.
અમારા ગામમાં મેરેજ છે.
એમ એને તો પેલા ખવડાવવાના છે. તો ગઈ હવે અત્યારે અમે લોકો બધા જમવા બેઠી ગયા છીએ અને ઘણી બધી વેરાયટી છે. સલાડ, દાળ ભાત, ગુલાબ જાંબુ, બરફી, ભજીયા, શાક રોટલી. એમ તો
ગુલાબ જાંબુ.
બસ જમી લઈએ ને મળીએ હવે જમીને. જો પછી બધા જમે છે. જેન્ટ્સે ઘણાએ જમી લીધું, લેડીઝ બધા જમે છે અને અમે લોકો જમી હવે જઈશું ઘરે. ગુલાબ જાંબુ કહીશ મેં બહુ ખાધા, ત્રણ ચાર ગુલાબ જાંબુ ખાધા.
આ સહી
બેન, કેમ છે?
બસ શાંતિ હો.
શાંતિ ને? તો ગઈ જાય, મારા નણંદ છે પણ બહુ ઓછા આવે અમારા ઘરે.
ફ્રી જ ન હોય, સ્ટડી કરતા હોય.
આ મારા નણંદ છે, આ તો ખબર જ છે તમને. રોહિત તો અગાઉ જમી આવ્યા હતા અને અત્યારે ગેમ રમે છે અને હું ને માસી અને અમે બેઠા છીએ. અને હવે હમણાં કહે છે બીજે જોવા જવાનું કે શરૂ થાય ગરબા જોવા જવાનું. મારે જવું નથી, મને કંટાળો આવે, જમીન મને બેહવું ન ગમે. તમે જાય? મને કંટાળો આવે. તો ગાઈસ, હવે અત્યારે અમે લોકો ઘરે આવી ગયા છીએ જમીને અને હવે અત્યારે 10:30 જેવું થવા આવ્યું છે અને રૂમમાં આવી ગયા. હવે કંઈ કામ નથી, તો કાંઈ નહીં, બસ આજ માટે એટલું જ. અને હા, કાલ અમારી મેરેજ એનિવર્સરી છે, તો કાલનો વ્લોગ એ મસ્ત આવશે. તો પછી પરમ દિવસે તમે તૈયાર રહેજો વ્લોગ જોવા માટે અને બધા અમને વિશ કરી દેજો.
અને આ વ્લોગ જે આવશે એ એનિવર્સરીના દિવસે જ આવશે.
હા, આ બ્લોગ અત્યારે 19 તારીખ છે એટલે કાલ 20 તારીખે જ આવે ને. અને કાલ 20 તારીખે અમારી મેરેજ એનિવર્સરી છે, તો બધા દિલથી અમને વિશ કરી દેજો. તો કાંઈ નહીં, બસ આજ માટે આટલું જ. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.